આજરોજ સોનગઢ નગરપાલિકાની ચૂંટણી માટે કોંગ્રેસ, ભાજપ તથા આપના ઉમેદવારોએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ત્યારે સૂત્ર પાસેથી મળતી માહિતી અનુસાર કોંગ્રેસમાં આંતરિક વિખવાદ ચાલી રહ્યો હોય, જેના કારણે ઘણા ખરાના મનદુખ થયેલ છે. ત્યારે બીજી તરફ ભાજપ દ્વારા તો કોઈ આંતરિક વિખવાદ કે મનદુખ થયેલ ન હોય તેવું જણાવવામાં આવ્યું હતું. જો કે ભાજપના એક મહિલા ઉમેદવારે રાજીનામું ધરી દેતા ભાજપનો આંતરિક વિખવાદ સ્પષ્ટપણે જગજાહેર થયો હતો. આ સમગ્ર મામલે ભાજપના ઉમેદવારો તથા ભાજપના નેતાઓ મીડિયા સામે આવ્યા હતા, પરંતુ કોંગ્રેસનો આંતરિક વિખવાદ હોવાથી કોંગ્રેસના નેતાઓએ કે ઉમેદવારોએ મીડિયા સમક્ષ આવવાની તસદી લીધી નહોતી. ત્યારે અહીં કોંગ્રેસનો આંતરિક વિખવાદ તો બંધ બારણે જોવા મળ્યો હતો, પરંતુ ભાજપનો આંતરિક વિખવાદ ખુલ્લેઆમ જોવા મળ્યો હતો. ત્યારે શું છે આખો મામલો, જુઓ Tapi Swarajના રિપોર્ટમાં.
જી, આપનો પરિચય?
અનિતા અભય પાટીલ.
તમે ભારતીય જનતા પાર્ટી તાપી જિલ્લા મંત્રી પદેથી રાજીનામું કેમ આપ્યું?
મેં એટલા માટે રાજીનામું આપ્યું કે મેં ટિકિટ માંગી હતી છતાં મને મને ટિકિટ મળી નથી અને અહીંયા લાગવગથી જ ટિકિટ આપવામાં આવે છે. લાગવગ હોય તેને તરત ટિકિટ મળી જાય છે અને ઉપરથી આવે છે એમ કહે છે, સી આર પાટીલ સાહેબ જ નિર્ણય કરે છે. તો અહીંના જે લોકો મહેનત કરે છે તેમને ટિકિટ જો ઉપરથી મળતી હોય તો આ પાર્ટીમાં રહેવાનું મારે, મેં બહુ જ મહેનત કરી છે આ પાર્ટી માટે. મારા છોકરો બે વર્ષનો હતો ત્યારથી એને છોડી છોડીને મેં પાર્ટીમાં જતી હતી. મનથી કામ કર્યું છે, એવું નથી કે ભારતીય જનતા પાર્ટીએ મને કીધું એટલે કામ કરું છું, એવું નથી. મારા મનથી હું કામ કરતી હતી. મારા વીસ વર્ષ મેં આપી દીધા પાર્ટીને, છતાંય પાર્ટીએ મને આજે ટિકિટ નથી આપ્યું. પાછલી વખતે હું ટિકિટ નહીં આપેલી, હું સમજી ગઈ હતી કે કંઈ નહીં, અમુક કારણો હશે, પણ તે વખતે એ બેન હારી ગયેલા પાછી તો પણ એમને ટિકિટ આપવામાં આવી એ મને ખબર પડતી નથી. હોદ્દેદારોનું કહેવામાં આવે છે કે ઉપરથી તમારી ટિકિટ કટ થઈ ગઈ છે, તો સાંજ સુધી જ્યારે મારી ટિકિટ નક્કી હતી તો કેવી રીતે મારી ટિકિટ કાપવામાં આવી એ મને ખબર પડતી નથી. અહીંયા મને એવું લાગે છે કે પાર્ટીમાં જે કાર્યકર્તા કામ કરતા છે તેની કદર નથી. જે બેને કોઈ દિવસ કોઈ જગ્યાએ પ્રચાર નથી કર્યો કે કોઈ જગ્યાએ આવી નથી, જ્યારે પણ વિધાનસભા કે લોકસભાનું ઇલેક્શન હોય ત્યારે પણ એ બેને કોઈ દિવસ કોઈ કોઈ બૂથમાં, પોતાના બૂથમાં પણ એ બેન ફરી નથી, છતાંય એને ટિકિટ આપવામાં આવી. એનું કારણ શું? મારે એમને પૂછ્યું છે કે હું આટલી મહેનત કરીને આટલું કામ કરું છું તો મારા અહીંના સ્થાનિક કાર્યકર્તાઓ કે સ્થાનિક હોદ્દેદારો શું કરે છે અને શું જોઈ છે કે કેવી રીતે ટિકિટ આપવામાં આવે છે? જો એવું જ હોય તો કોઈ કાર્યકર્તા આજ પછી કોઈ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાશે પણ નહીં અને કામ પણ નહીં કરશે. આજે મને જો રિઝલ્ટ નથી મળ્યું તો બાકીના બીજા કામ કરશે તેને કેવી રીતે રિઝલ્ટ મળશે?
તમે આ રાજીનામું કોને કોને મોકલ્યું?
હમણાં તો વોટ્સએપ પર જ મોકલેલું છે દરેક ગ્રુપમાં મારા ભારતીય જનતા પાર્ટીના. હવે હું મયંકભાઈને મોકલવાની છું.
જી, આપનું નામ?
રણછોડભાઈ બાબુભાઈ ગામિત.
અગાઉ તમે કોર્પોરેટરની ચૂંટણી લડ્યા છો, વિજેતા બન્યા હતા.
હા. હા.
કેટલો સમય તમે સત્તાની અંદર રહ્યા હતા?
બે હજાર તેરથી બે હજાર અઢાર સુધી.
જી, બે હજાર અઢાર સુધી. તો બે હજાર અઢાર સુધીમાં તમે એવા કયા કાર્ય પ્રજા માટે કર્યા હતા કે જે અત્યારે ઝળકીને સામે આવે છે અને પ્રજા તમારા ઉપર એક વિશ્વાસ રાખી શકે?
આગળ પણ મેં વોર્ડ નંબર બેમાં ચૂંટાયેલો હતો ત્યારે પણ વિકાસના કામો ખૂબ સારી રીતે કર્યા હતા અને પ્રજામાં મારી છાપ ખૂબ સારી છે, એટલા માટે મને પક્ષે પાછી ટિકિટ આપેલી છે.
જી, પણ એવા તો કયા વિકાસના કામો છે કે જે એક નરી આંખે કોઈ પણ પ્રજાનો વ્યક્તિ હોય કે પ્રજા હોય તે જોઈ શકે?
હું જ્યારે ચૂંટાયેલો હતો ત્યારે રોડ, રસ્તા, ગટરની સુવિધા અમારા વાકવેલ વિસ્તારમાં ન હતી. એ સુવિધા આજે ત્યાં છે. એમાં હું ચૂંટાયેલો ત્યારે મેં જાતે કરેલું છે.
જી, હવે આગળ આપ કયા મુદ્દા ઉપર ચૂંટણી લડશો? પ્રજા સમક્ષ આપ કયા મુદ્દાઓ લઈને જશો?
અગાઉ પ્રજા સમક્ષ ભારતીય જનતા પાર્ટી વિકાસના કાર્યો કરી રહી છે અને દિલ્હી લેવલે, ગુજરાત લેવલે તેમજ સોનગઢ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની વર્ષો સુધી સરકાર રહી છે. એ મુદ્દો અને બીજો વિકાસનો મુદ્દો અને પોતાની મારી છાપ સારી છે એ મુદ્દો લઈને મેં હું જઈશ.
જી, પણ કોઈક એવા પર્ટિક્યુલર કોઈ કામ ખરા કે જેના માટે આપ પ્રજાને વચન આપશો કે અમે તમારા માટે આ કામ કરીશું?
અને પ્રજાને એ ચોક્કસ વચન આપીશ કે વાકવેલ એરિયા, શિવાજીનગર તેમજ શિવનગર અને વાકવેલ એલકે રોડ, ત્યાં નાની મોટી લાઇબ્રેરી બને એ ઈચ્છા છે.
જી, લાઇબ્રેરી માટે. જી, આ ચહેરાને તો કોઈ ઓળખવાની જરૂર નથી, યોગેશભાઈ મરાઠા એટલે સોનગઢના ફેમસ વ્યક્તિ. પણ યોગેશભાઈ, આપ ઘણા સમય સત્તામાં રહ્યા છો, અત્યારે હાલમાં પણ આપ હતા, તો આપના એવા કયા કાર્યો છે કે જે પ્રજાને નરી આંખે દેખાઈ આવે છે?
મેં સામાન્ય માણસોના જે કંઈ પણ પ્રશ્નો હતા એ પ્રશ્નોને હું લઈને દોડીને મેં કામો કર્યા છે અને એના ઉદાહરણો તમને વોર્ડ નંબર બે ની અંદર નરી આંખે દેખાશે. રોડ, રસ્તા, ગટર, બગીચા, જે કંઈ પણ મારા થકી જે પણ કામો જે કરવા જેવા હતા મેં દોડી દોડીને લોકો માટે કર્યા છે અને લોકોનો મારા પર વિશ્વાસ છે.
જી, હવે હાલ એવા તો કયા કામો છે કે જે કામો કરવા માટે આપ લોકોને વચન આપશો?
હજી પણ હું જે વોર્ડ નંબર મારો બે જે છે એ મારો સોનગઢ નગરનો છેવાડાનો વિસ્તાર છે અને છેવાડાના વિસ્તારની અંદર હજી ઘણા વિસ્તારની અંદર રસ્તા, ગટર કે અન્ય જે સુવિધાઓ જે છે તે પહોંચવાની થોડીક બાકી છે, તો ત્યાં અમે એ આયોજનમાં લઈને એને વહેલી તકે પૂરું થાય એવું અમે આયોજન કરવાના છે.
જી, બેન, આપનું નામ?
કમલબેન પવાર.
જી, આપ આપના વિસ્તારની અંદર કયા મુદ્દાઓ સાથે ચૂંટણી પ્રચાર કરવા જશો કે લોકોને કયા મુદ્દાઓની કહેશો કે આ મુદ્દા ઉપર અમારે લડવાનું છે, અમે જીતીશું તો તમને આ વસ્તુ કરી આપીશું, એવા કોઈ મુદ્દાઓ છે?
બરાબર. જે અમારેથી થશે એટલું તો અમે કરશું જ, ફરશું જ બધા માટે, પણ એટલું જ.
જી, પણ કોઈક લોકોના હા, સુખાકારી માટેના કોઈ મુદ્દાઓ?
કઈ બી રોડ રસ્તામાં મદદમાં. હા, તો એ જ કઈ રોડ રસ્તા એવું કઈ હોય તો અમને કરીશું અમે આગળ.
જી જી બેન, આપનું નામ?
સંગીતાબેન સુભાષભાઈ પટેલ.
જી, હવે આપના મુદ્દાઓ શું છે ચૂંટણી લડવા માટે?
એ તો ભાજપનું બરાબર જ છે, આગળ બી ચૂંટાઈ આવ્યા છે અમે.
આગળ પણ ચૂંટાયા હતા, તો આગળ તમે એવા તો કયા કામો કર્યા હતા કે જે પ્રજાને આજે નરિયા કે દેખાય છે અને તમારા પર વિશ્વાસ મૂકવા માટે એ એ કરેલા કામો ખૂબ અગત્યના હોઈ શકે?
હા, આગળ બી બહુ બધું કામ કર્યું છે અમે, રસ્તાના ને એવું બધું, ગાર્ડનના. તો અત્યારે બી જો સંગઠન આપણું કામ હોય એ બધું કરવાના છે આપણે.
ને સોનાની નગરી પાછી જે બની છે તેમાં વધારો થાય એવા આશય સાથે અમે પ્રચારમાં નીકળશું.
ભારત માતા કી.
આપણી સાથે રહીશો પણ જોડાયા છે. આપણે બહેનો જોડે જાણવાની કોશિશ કરીશું આપણે.
હું પોતે એક નંબર વોર્ડમાં ઊભી છું, સામાન્ય સીટ પર.
જી જી, અને આજે સર વાત કરી રહ્યા છે એકસો દસ પ્લસ કંઈક ઉમેદવારી પત્ર પાર્ટી તરફથી ભરાયા, એમાંથી અઠ્યાવીસ ઉમેદવારને ટિકિટ મળી. ક્યાંક ને ક્યાંક અંદર ચર્ચાઈ રહી હતું ટિકિટ માટે પણ કંઈક નારાજગી પણ જોવા મળી, કંઈક એક સમાજને વધારે ટિકિટ ફાળવવામાં આવી, એ એ વિશે શું કહેશો આપ?
એ જ જે પાર્ટીમાં લોકો બહુ વખતથી કામ કરતા હતા, પણ જેમને પણ ટિકિટ આપી એ પણ એકદમ સક્ષમ છે. એ માટે બધાને જેને બી ટિકિટ મળી એ બધા સારા જ છે.
નારાજગી ક્યાંય નથી?
ક્યાંય નારાજગી નથી. બધા જે જેણે પણ ટિકિટ માંગી હતી પાર્ટીના સનિષ્ઠ કાર્યકર જ છે ને એ લોકો બધા આજે બધા ફોર્મ ભરવા સાથે જોડાયા છે.
જી બિલકુલ. સાથે સાથે આપણે જે આવ્યા છે એમની પાસે વાત કરીશું. મિત્રો, આજે એક નંબર વોર્ડના ઉમેદવાર પણ છે આપણી સાથે, બીજા નેતાઓ પણ અહીંયા જોડાયા છે. અત્યારે એવા સમયમાં શું અપેક્ષા રાખો છો, કેવા હોય આપણા નેતા જે જીતશે?
આપણા નેતા સૌથી આગળ ચાલે ને બધાને લઈને ચાલે. ભાજપ એક એવી પાર્ટી છે કે પરિવાર તરીકે ચાલે, એ પક્ષપાત નહીં કરે કે આ બીજી જાતનું, આ જાતનું, બધાને હાથે લઈને ચાલે. ભાજપ એક પરિવાર છે.
જી બિલકુલ. ઘણા સમયથી ભાજપનું શાસન તો સોનગઢ નગરપાલિકામાં રહ્યું જ છે, પણ એ સિવાય નવા શું એજન્ડા રહેશે, નવી શું વાતો હશે?
નવા બધ આજથી પહેલા જેટલા વર્ષો ગયા એમાં કોઈ નહીં પહોંચતું હતું. સોનગઢ નગરપાલિકા કોઈ પહેલા ભાજપનું શાસન જ્યારથી થયું ત્યારથી જોઈ લો અત્યારે સોનગઢનો વિકાસ. આમ ગલી પણ તમને એકદમ ચમકતી દેખાય.
જી, આપનું નામ?
ભાવનાબેન સુનિલભાઈ ગામી.
જી, આપ કયા વોર્ડમાંથી ઉમેદવારી?
પાંચ.
પાંચ.
હા,
પાંચ નંબરના વોર્ડની અંદર લોકોની સમસ્યા શું છે તે આપને ખબર છે?
થોડી ઘણી છે એમ તો પણ થઈ જશે. હા હા
પહેલા તમે કોઈક વખત ચૂંટાયા છો એ વોર્ડમાં?
હા હા હા
ચૂંટાયા છો. પ્રજા માટે શું કરેલું?
મેં વધારે કામ વધારે કામ તો બધું જ કર્યું છે.
બધું જ કામ. એ કામમાં શું કર્યું?
હા હા હે હા, એ બધું કરાયું છે મેં. હા હા હા
કરાયું છે. જી, અત્યારે હાલનો મુદ્દો શું રહેશે તમારો ચૂંટણી લડવાનો?
મારે બધું થોડું ઘણું બાકી છે કામ, તે કરાવી દઈશ.
શું કામ બાકી છે, કઈ ખ્યાલ છે?
હા, ગા- એ હવે જે આવશે તો હું કરી દઈશ. ચાલો, હા હા કરી.
જી બેન, આપનું નામ?
હેતલ હિમાંશુ દવે.
જી, આપ કયા વોર્ડમાં છો?
હું વોર્ડ નંબર પાંચમાં છું.
જી, તમે પણ વોર્ડ નંબર પાંચમાં છો. બે સભ્યો ઉભા રહી છે વોર્ડ નંબર પાંચમાં.
ચાર. ચાર ઉભા રહે.
ચાર સભ્યો. જી, ચાર સભ્યો ઉભા રહી છે. જી, તો આપના જે વોર્ડના જે જન જનસંખ્યા છે એ કેટલી છે?
અમારી એકત્રીસો જનસંખ્યા છે વોર્ડ નંબર પાંચની.
એકત્રીસો એટલે એકત્રીસો મતદાર ગણી શકીએ.
હાજી.
જી, એકત્રીસો મતદારો જે ખરા, તો તેમની સમસ્યા શું છે તમને ખ્યાલ છે?
હા, અમે દરેક સમસ્યા સુધી પહોંચશું અને જે સમસ્યા છે તેનો હલ કરીશું.
તમે પહેલા કોઈ વાર ચૂંટાયા છો?
ના, નથી ચૂંટાયા, અમારું ફર્સ્ટ ટાઈમ છે.
પ્રથમ વખત.
હા.
જી જી, આપણે પ્રકાશભાઈ માળીને મળીએ. પ્રકાશભાઈ, આપ પહેલા કેટલી વખત ચૂંટાયા છો?
હું બે હજાર તેર થી બે હજાર અઢાર લગીમાં કોર્પોરેટર તરીકે સોનગઢ નગરપાલિકાની અંદર ચૂંટાયો છું. હું માજી બાંધકામ અધ્યક્ષ પણ હતો, એક વર્ષ આરોગ્ય સમિતિનો અધ્યક્ષ પણ હતો અને એક વર્ષ કેબિન સમિતિનો અધ્યક્ષ પણ હતો, અને હાલમાં ઓબીસી મોરચાની મહામંત્રીની પણ મારી પાસે જવાબદારી છે. અને પાર્ટીએ મારા પર વિશ્વાસ રાખી જ્યારે સોનગઢ નગરપાલિકાની અંદર મને ફરી વખત ઉમેદવાર બનવાની તક આપી છે, તો હું પ્રજા સુધી જે કંઈ મારી લાયક કામો હશે તે સો ટકા હું પૂર્ણ કરીશ.
જી, ભૂતકાળની અંદર આપે એવા કયા કયા કાર્યો કર્યા છે કે જેની ઝાંખી હજી સુધી લોકો ભૂલી ના શક્યા હોય?
સોનગઢ નગરપાલિકાની અંદર પાલિકા બજાર જે કરોડો રૂપિયાનું શોપિંગ કહેવાય, જે સિત્તેર જેટલી દુકાનો બની છે, એનું ખૂબ મોટું ભવ્ય સોનગઢ નગરની અંદર શોપિંગ સેન્ટર બનાવવામાં આવ્યું છે. તેમજ રંગ ઉપરની અંદર કરોડો રૂપિયાનું ઓડિટોરિયમ બનાવવામાં આવ્યું છે. બિરસા મુંડા હોકર્સ ઝોન બનાવ્યું છે, જે શાકભાજી લારી ગલ્લાવાળા, ફ્રૂટવાળાઓને જે તકલીફ થતી હતી તેને ધ્યાનમાં લઈને ગયા પાંચ વર્ષની અંદર પણ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી એમણે ખૂબ જ કરોડો રૂપિયાના કામો સોનગઢ નગરની અંદર કર્યા છે અને ભવિષ્યમાં પણ કરોડો રૂપિયાના કામો સોનગઢ નગરપાલિકા લોકોના વિકાસના કામો કરશે.
જી, અત્યારની હાલની જે ચૂંટણી છે તે કયા એજન્ડા અને કયા મુદ્દા ઉપર લડવામાં આવશે?
સોનગઢ નગરપાલિકા ઇલેક્શનની વાત કરીએ તો સોનગઢની અંદર વિકાસના કામો ઘણા બધા થયા છે અને થતા થતા રહેશે. એક સ્પોર્ટ કોમ્પ્લેક્સની ખૂબ જ વર્ષોથી જે માંગ છે તે પણ આવનાર પાંચ વર્ષની અંદર પૂરી થશે એવી મને પૂર્ણ વિશ્વાસ છે.
જી, ને અત્યારે જો તમારે પ્રજા માટે કોઈ વાયદા કરવાના થાય તો તમે શું વાયદો કરશો?
સોનગઢ નગરપાલિકાની અંદર કોઈક પ્રજા આપણને વાયદો કરે એવા કોઈ મોટા કામો રહી ગયા એવું મારા ધ્યાન નથી. એક આ સ્પોર્ટ કોમ્પ્લેક્સનો જે વિષય છે તે સો ટકા આવનાર પાંચ વર્ષમાં અમે પૂરો કરીશું એવો મને પૂરો વિશ્વાસ છે.
જી, આપનું નામ?
મારું નામ સ્વપ્નિલ સતીશ પાટીલ.
જી, હવે આપ ઉમેદવારી પત્ર ભર્યું છે તો પ્રજાના માટે આપને શું કાર્ય કરવાની ઈચ્છા છે કે આપના મનમાં કોઈ મુદ્દા છે ખરા કે પ્રજાના આપ એ અંગે એક વચન આપી શકો?
આજ સુધીમાં ભારતીય જનતા પાર્ટીએ પ્રજા માટે કે સોનગઢ માટે કે બધા જ માટે ખૂબ સારા કામો કર્યા છે. હજુ કોઈ એવું એવું કંઈ કામ નથી કે ભાઈ ભારતીય જનતા પાર્ટીએ નહીં કર્યું હોય. જો બી છતાં કંઈ કામ થોડુંક બાકી રહી ગયું હોય તો એ પૂરું સો ટકા અમે કરીશ.
હાલ આપના ચૂંટણી લડવા માટેનો કોઈ મુદ્દો ખરો?
ચૂંટણી લડવા માટે મુદ્દોનો એક જ કેવું કે ભાઈ, જે બી થોડા ઘણા કંઈ કામો સોનગઢ શહેરમાં બાકી રહે તે અમે ચારે ચાર ઉમેદવાર કે અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ ઉમેદવાર અમે આ પૂરું કરીશ.
આપ આપણે આપણી સાથે જોડાયા છે વોર્ડ નંબર ચાર ના ઉમેદવાર એવા. અ, જી, આપકા નામ?
अनीता शैलेश अग्रवाल।
अ, आप पहली बार फॉर्म भरा है आपने?
हाँ हाँ जी, मैंने पहली बार फॉर्म भरा है।
अच्छा, किस एजेंडे पे आप अ, चुनाव लड़ेंगे अभी?
विकास का एजेंडा है, फिर सामाजिक कार्य करने हैं, सब चीज।
आप एक महिला है तो महिलाओं के लिए नगर पालिका में या नगर सोनगढ़ नगर में आप आपने क्या सोचा है?
महिलाओं के लिए आगे जैसे काफी दूसरी योजनाएं चालू करेंगे, साथ में लेंगे, वुमेन्स डे वगैरह सब सेलिब्रेट जैसा आगे सब करना है।
આજે સોનગઢ નગરપાલિકા ચૂંટણીના જ્યારે ઉમેદવારી ફોર્મ ભરાઈ રહ્યા છે ત્યારે જિલ્લાના પ્રમુખ તરીકે આપ શું વિચારો છો?
ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ તરીકે આજે સૌપ્રથમ અ, સોનગઢ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી લડવા જઈ રહ્યા છે, ત્યારે પાર્ટીની દિશા નિર્દેશ અને સૂચના અનુસારના નિયત થયેલા ઉમેદવારો પાસે આજે ફોર્મ ભરાવડાવીને વિકાસના એજન્ડા પર ભારતીય જનતા પાર્ટીની આ ચૂંટણી લડાશે એવો અમારો ધ્યેય છે.
અગાઉ આપના નેતૃત્વમાં એકવીસમાંથી એકવીસ બેઠકો સોનગઢ નગરપાલિકાની આવી હતી અને અત્યારે આ જિલ્લાના પ્રમુખ છો ત્યારે આપના પ્રયત્નો શું છે?
ગઈ વખતે જ્યારે એકવીસમાંથી એકવીસ સીટ આવી હતી ત્યારે પણ નગરજનોનો ખૂબ અમને પ્રેમ મળ્યો છે. ત્યાર પછીની બે ત્રણ ટર્મોમાં પણ અમે બહુ સંપૂર્ણ બહુમતી સાથે ભાજપ જીત્યું છે અને આ વખતે પણ અમે અમારા વિકાસના કામોને લઈને અઠ્યાવીસે અઠ્યાવીસ સીટો જીતી જશું એવું મારો સંપૂર્ણ આશા છે.
કોંગ્રેસને કે આમ આદમી પાર્ટી બી હવે નવી એન્ટ્રી કરી રહી છે, ત્રિપાખીય જંગ થવાની સંભાવના આપને વર્તાય છે ખરી?
આમ આદમી પાર્ટીનું સોનગઢ નગરમાં એવું કોઈ વજન નથી. હું નથી માનતો કે સંપૂર્ણ રીતે બધા સાથે સાત વોર્ડમાં અથવા દરેક જગ્યાએ હરીફાઈ કરી શકે અને કોંગ્રેસ તો આજે એવી હાલતમાં છે કે એમને સોનગઢ નગરમાં ઉમેદવારો પણ મળતા નથી.
ત્યારે જે એકવીસ બેઠકો જીતી હતી ત્યારના માહોલમાં અને આજે જ્યારે આ બે હજાર પચીસની ચૂંટણી થઈ રહી એમ તો આપને શું પરિવર્તન લાગે છે બેઉના માહોલ?
બે હજાર એકવીસ સોરી જ્યારે અમે એકવીસ સીટ જ્યારે જીતા હતા ત્યારે સોનગઢ નગરમાં હજી તો ભારતીય જનતા પાર્ટી પાપા પગલી માંડતું હતું અને હવે તો વટવૃક્ષ થઈ ગયું છે. અને આજે સંપૂર્ણ આટલા વર્ષોના વહીવટ અને લોકો વચ્ચે રહીને વિકાસના કામો કર્યા પછી આજની તારીખમાં અમે સંપૂર્ણ અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ જીતશું એવો અને લોકોમાં ઉત્સાહનો જે પરિવર્તન છે એ ઉત્સાહ અમે જોઈ રહ્યા છીએ.
ચૂંટણીના જ્યારે બીજેપીના ઉમેદવારો ફોર્મ ભરી રહ્યા છે ત્યારે આપ શું કહેશો?
આજે સોનગઢ નગરપાલિકાની આગામી દિવસોમાં જે ચૂંટણી છે એના સંદર્ભે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોના અત્યારે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે અને આ વખતે અમે લોકોએ નક્કી કર્યું છે કે અઠ્ઠાવીસમાંથી અઠ્ઠાવીસ ભારતીય જનતા પાર્ટીની સીટો અમે જીતીને લાવીશું. અને ખાસ કરીને અમે જ્યારે મતદારો વચ્ચે જઈશું ત્યારે અમારી કેન્દ્ર ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર, ભારતીય જનતા પાર્ટી નગરપાલિકામાં જેટલા પણ વિકાસના કામો થાય છે એ સંદર્ભે આગામી દિવસોમાં અમે સૌથી વધારે લીડ અને અત્યાર સુધી જેટલા મત મળ્યા છે એના કરતા સૌથી વધારે લીડથી અમે આ વખતે જીતવાની કોશિશ કરીશું.
સર, આના આગળ જ્યારે ચૂંટણી થઈ ત્યારે પણ આપ ભાજપના જિલ્લાના પ્રમુખ હતા અને આ વખતે આપ જ્યારે ધારાસભ્ય તરીકે છો ત્યારે સાહેબ આપને ગયા વખતેના માહોલમાં અને આ વખતેના માહોલમાં શું લાગે છે?
જ્યારે છેલ્લું ઇલેક્શન હતું એ સમયે પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વિજેતા થયા હતા, પણ જે અત્યારે અમારી છેલ્લા સાત વર્ષની કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની જે કામગીરી છે એને ધ્યાનમાં રાખીને આ વખતે અમે અઠ્ઠાવીસમાંથી અઠ્ઠાવીસ સીટો જીતી જઈશું.
પાર્ટી તરફથી શું એજન્ડા રહેશે આ વખતે?
પાર્ટીમાંથી વિકાસના નામ પર મતદારો સાથે ચર્ચા કરીને વિકાસના નામ પર અમે મત લઈશું.